મારો પ્લાન નહીં આર્યો.
તો કોનો પ્લાન છે?
આ ફૂલેનો છે.
ફૂલઈનો પ્લાન હોય ને તો ફૂલઈ નોરતો રમશી.
ઓએ. હા.
એને રમાડી નાખું હું નોરતો એને.
એ આયો, તમારે આબુ હોય ને તો હટ આવતો, પેલા ટોકા પાડી હું હેડું હો.
નોરતો રમાડવા હું આવી ગયો જ છું, એ કણ આવું જ છું.
એ તો હું સમજાતો કે ઘરે જઈને હોઈ જાતો.
મારા બેટા મને કહેતા નહીં અરે, અને એકલા એકલા નોરતા રમવાનું આયોજન રાખી હતી. આ બી રમશે પાડો લે લેતા હતા તો મને.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે.
લે હેડો ભૂપતાઈ, બંકાઈ નહીં.
હા હેડો.
અરે કેશાઈ.
હા.
આ પેલા જગાઈ તો ચેડે ને ચેડે આવે એવું લાગે.
ઓએ.
આ દારૂડિયો ચેડો નહીં મિલે આજ.
ના, ચેડ તો નહીં મળે હો.
દારૂડિયો તો ટૂંકા પડતો પડતો આવે છે.
એ ચેડે ને ચેડે આવ્યો છે.
તો હડો હટ તાણી ન કે ચીડ નહીં મેલે આપણો.
કેશાઈ.
હા.
બંકાઈ સાપરું તાબા થયું છે હવે.
ઓવે.
બંકાઈ જાગતા હશે કે હુઈ ગયા હશે?
એટલે એ તો હમી હોદે હોય જોઈએ છે.
થાચા હોય કે?
ઓવે.
તો જગાડ છે, આજ તો કોક મસ્તી કરો આપણે.
એ હારું તાણી.
હો.
વાહ.
બંકાઈ શું કોમ કરતા હશે તે થાચા હશે?
એ તો વાવી છે લોબા લહાર કે.
એવું છે?
ઓવે.
અતે ઊંઘે લોબા લહેર કે લે છે આશી રાત.
ફુલાઈ.
બોલો.
ઊંઘી તો લોબા લહાર કે જીરા.
હા.
ફૂલ ઊંઘમાં જ હશી.
ઊંઘમાં તો હશી.
પણ એની માર જોડે એક આઈડિયા છે.
આઈડિયા કરો તાન.
ઓમાં તાણી.
શું આઈડિયા છે?
હા, કેસે હીરું જ કરવું છે આપણે.
ચોકડો ફિટ કરી નાખે એનું.
શું કોનમાં ખુસુર મુસુર કરો છો?
ઓમાં હોય ને સમજાવો.
એવું હતું?
ઓવે.
લો હડો તાણી.
હેડો.
હાલો તાણી.
બંકાઈ તો કેસે કઢીને ઊંઘ્યા છે.
આ ઊંઘ્યા કી.
આ બધા
ઓવે ભૂપતઈ.
તો ચેવા ઊંઝા છે.
તમને ખબર છે ને ભૂપતઈ, તમે તૈયાર રહેજો. ફુલાઈ.
હા.
એક, બે,
ત્રણ.
બોલ્યો.
મોડું થાય. તો
શું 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 છે?
કોઈ થયું નહીં.
કોઈ નહીં શું.
તો ચમ અચાનક રમતા હતા તમે?
બેહો કે ફૂલ
બેહો બેહો, કેસે બેહો.
એ મગજ
તમે તો જબ્બર ઊંઘ કાઢી રહ્યા છો.
હાલે ફરતો
શું આખો દાડી કોમ ગોય છે એટલે બેઠા, હવે રાતના તો ઊંઘો કે તાણી?
બે ફૂલે લોબા લહાર કે ઊંઘો તમે તો?
આ
તો તાણી ઊંઘવાનું તો લોબા લહાર કે જ હોય કે તાણી?
સાચી વાત છે.
કેસે બંધ થો બંકાય.
હા લ્યો,
હા,
આ નવરાત્રી વાગે છે, ઊંઘ આવે છે?
તો શું કરવા નાણે, આખો દાડે કોમ કરતા હોય એટલે થાક લાગે એટલે ઊંઘ જ આવે કે તાણી.
આમ રમવાની ઈચ્છા થઈ છે?
યાર રમવાનું તો ચો રમા હાલ તો ચો રમવા જાય એવું છે જ નહીં.
આપણે પેલા રમવાનું ગોઠવવું છે એટલે અમે તમારા ઘેર આયા છે અત્યારે.
તો યાર ઊંઘવાના ટાઈમે તો ઘરે ના આવરાય યાર.
પણ રમવાનું આયોજન ગોઠવ્યું છે એટલે તમને હાદવા આયા છે હવે બોલાવા.
શું કર્યું છે આયોજન?
આપણે પેલું મંદિર એ કણ
તો એ જવાનું હે તો હેડો તાણી, એ જઈને રમા તાણી.
એ જવાનું હે. રમશો ખરા કે દાબીનું આમ?
આ તો કેવું વાગે છે.
રામશા યાર, તમે તો ઊંઘમાંથી ઉઠાડો, ચા બાપ આવશો તો રમી જ તો અમે તો.
તમે શું રમશો? આ હોય આટલા જણ આ તમે આમ બોલાયા નહીં બરોબર.
યાર ઊંઘમાં હતો એટલે નહીં બોલાય, હોય ભૂલ થઈ ગઈ. આવો કે છે ઉઠાઈ આવો આવો ફૂલાય.
હા હા,
હવે ચાલુ કરો રમવાનું.
આ ચેડે કોક બોલતું બોલતું નહીં આવતું,
તો પેલો જગો પીન આવે છે ચેડે.
એને શું કરવા લાવ્યો યાર?
અમે લાયો નહીં, અમે મંદિરે બેઠા હતા કે તે આ પીન આવતો હતો તે ભાળી ગયો છે, તે પાછળ પડ્યો ચેડે.
એટલે મન લેવા કેમ ના આવ્યા તમે?
આવો જગે આવો, બેહો તા.
એટલે કોઈ ભય બેહવાનું અમારે?
તો ચો બેહાનો, માથા પર બેસી જાઓ તમે, બેસી જાઓ. લો જગ્યા છે. માની જો
અલા જગા, તમે વધારે પી ગયા છો અને આ બંકાઈ મહી નાખશો તમે. ઉપર ચો બેહી જો છો?
તું જનરેટર સારું કેમ થઈ ગયું તમારું?
શું જનરેટર?
આર્યું જનરેટર
મને કે છે?
ભૂપતે તમન કે છે.
હું જનરેટર લાગુ છું તને?
તો શું ઓમ ઓમ કરતા નતા તમે?
એ તો તું બંક ઉપર બેસીને ભોય પડ્યો ને એટલે એમ કરતો હતો.
બંકાઈ, આ જગલાન વાત નત કરજો તમે કે અમાર નવરાત્રી નું આયોજન રાખ્યું છે.
એમ નહીં કીધું?
ના.
તું જા લે ભાઈ, અમે તો અમાર રોજડા કાઢવા જવું હે ક્ષેત્રમ.
તમારે રોદડા કાઢવા નહીં જાવું, મને વાત મળી ગઈ છે. તમે મને ચમ કાઢી નાખ્યો?
સોની વાત મળી ગઈ છે.
પણ એક ઠકોણે સોટીને બેસતો ખરી.
તમે આયોજન રાખ્યું છે નવરાત્રી રમવાનું, એમાં મને ચમ કાઢી નાખ્યો? મને કીધું ચમ ના તમે?
તન વાત કોને કરી આવી?
આ મને શું ગમે એ કરી વાત, હું નોમ નહીં લ્યું.
આ દારૂડિયાન તો કે છે એ આપણે કીધું નહીં, તો આ દારૂડિયા જગાને ખબર કેવી રીતે પડી?
મને શી ખબર કેમ મારા હું તાકો તમે.
અરે પાછા જઈને કોઈ વાત નતા કરતા.
કે છે હા, શું બોલો તમે કીધું નહીં?
હું તો વાડામાં જવા ગયો હતો.
એવું છે એમ?
ઓવે.
તો અને આઈડિયા શું કરશે? અને મેલીને જવું પડશે.
નોરતો તમારે હું નહીં રમવાની.
પણ તું તો રમેશ કે તું એક ઠકોણે સોટીને બેસકી બેસ.
બંકાઈ, આપણે જાવું તો પડશે, પણ આ જગ્યાએ સમજાવવા પડશે કે સુખ શાંતિ એ બેસી રહેજો અને નવરાત્રી હવે રમવું પડશે, ટેમ થઈ ગયો છે આપણે.
હા હા, હેડો હેડો.
હેડો, એ તો જગો તો ચેડે ચેડે હેડ્યો આવે.
તમે મને પેલા કીધું ચમ ના?
પણ તને કોણ તારા બા કહેવા હે? તું તો 24 કલાક પીન ફરતો હોય છે.
એ વાતનો જવાબ આલો મને. તમે કીધું ચમ ના?
ના, તને પણ શું કહેવું? તું 24 કલાક હાજો હોય તો કહું કે
ચોય પીધેલો છું, હું તો હાજો જ છું.
લે હેડી તો ચેડે ચેડે રમી જાય તો ચાલે. શેઠે રમવાનું.
બંકાઈ,
આ આવડો મોટો ટોમણો મને નહીં દેખાતો જો.
તમે હેડો કે મારે હરખ નહીં અમારે.
તમે ચો વસે પૂરા રાખ્યું?